નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાબુદાણાની ખીચડી. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો.
સાબુદાણાની ખીચડી બનાવવા માટે એક કપ જેટલા મેં sabudana લીધા છે. હવે આને હું બે ત્રણ વાર ધોઈ લઈશ. આ રીતે આપણે બે ત્રણ પાણીથી આને ધોઈ લેવાના છે. આને મેં ત્રણ પાણીથી ધોઈ લીધું છે. હવે આની અંદર આપણે થોડું પાણી ઉમેરીશું. sabudana જેટલા ડૂબે એટલું જ પાણી ઉમેરવાનું છે. હવે આને ઢાંકીને બે કલાક સુધી મૂકી દઈશું. બે કલાક જેવું થઈ ગયું છે. હવે આપણે સાબુદાણાને જોઈ લઈશું. sabudana ફૂલી ગયા છે. હવે આની અંદરથી બધું પાણી આપણે નિતારી લઈશું અને એક જારીવાળા વાસણમાં કાઢી લઈ અને ખીચડીનો વઘાર કરીશું. એક પેન લીધું છે, ગેસ ચાલુ કરી દઈએ. પેન ગરમ થાય એટલે એની અંદર આપણે બે ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી ગરમ થઈ જાય એટલે આની અંદર આપણે થોડાક સિંગદાણાને શેકી લઈશું. દાણા શેકાઈ ગયા છે, આને હું બહાર કાઢી લઈશ. હવે આની અંદર એક ચમચી જેટલું જીરું ઉમેરીશું. શેકાઈ જાય પછી આપણે એની અંદર બે લીલા મરચાં કાપેલા ઉમેરીશું. હવે આની અંદર એક મીડિયમ સાઇઝનો બટાકાને મેં ઝીણો કાપીને લીધો છે એ ઉમેરીશું. થોડા કઢી પત્તા, થોડું ફરારી મીઠું ઉમેરીશું. આ કાચા બટાકા છે એટલે આને આપણે પાંચ મિનિટ જેવા ચડવા દઈશું.
પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, આને એકવાર ચેક કરી લઈશું.
હજી થોડા કાચા બટાકા છે એટલે ફરીથી આપણે બે મિનિટ જેવું આને ઢાંકીને થવા દઈશું. બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આને ચેક કરી લઈએ. બટાકા આપણા ચડી ગયા છે. હવે જે sabudana આપણે પલાળીને રાખ્યા છે એ આની અંદર ઉમેરીશું. જે સિંગદાણા શેકીને રાખ્યા છે એ ઉમેરીશું. હવે આને આપણે ફેરવી લઈશું. હવે આની અંદર એક લીંબુનો રસ ઉમેરીશું. એક અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરીશું. આને ફેરવી લઈએ બરાબર. હવે ઢાંકીને થોડીવાર આને થવા દઈશું. થોડીવાર પછી ચેક કરી લઈશું. હવે આની અંદર બે ચમચી જેટલો તલ અને સિંગદાણાનો ભૂક્કો ઉમેરીશું. થોડા લીલા ધાણા ઉમેરીએ. ફેરવી લઈશું બરાબર આને. હવે ગેસ આપણે બંધ કરી દઈશું. સાબુદાણાની ખીચડી બનીને તૈયાર છે. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને શેર કરજો.